એ રંજીતા, શું શું ચડાઈને બેઠો છે?
એટલે શું કરું, ઉત્તરાયણ આવે છે કે તમે ફૂટી કોડી નહીં.
પપ્પા પપ્પા ફિરકી લઈ આલો કે ઉતરણ આવે.
ઘેર જા, હું લઈને આવું. જા જો જો ફાડી આવો તો છોકરો એ પતંગનો દોરો માગી છે અને મારે બૈરું છે ને એ તો એમ કહે છે કે પેલો લાખ રૂપિયાનો ઘાઘરો નીકળ્યો એ લેતા આવજો ને એ ઘાઘરો પહેરી મારે તમારા જોડે ડાન્સ કરવો છે.
તું ટેન્શન એટલે આપણા ગામ પૈસા સેટિંગ થઈ જશે.
સી રીતે?
તો થઈ જવાલા છે. અરવિંદભાઈ વ્યાજમાં પૈસા આલે છે.
આ તો હેડકતા નહીં ઈવન જોડે લેવા જઈએ આપણે.
લેડો તાન,
શું એમ પૈસા પાડવા આપણે ઈવન આલ દે આપણા તેલથી ધોઈને.
લેડો તાન, લીવરાવું તમને તાન હું હવે.
હેડો તા.
હેડો. હા, અરવિંદભાઈ આવી ગયા હવે. આવો અરવિંદભાઈ, આવો આવો એટલે
બોલો ભાઈ, બોલો ભાઈ,
જાઓ.
હા, કેમ છો? મજામાં?
મજામાં જ છો?
કેવું ચાલે તો?
ઠીક ઠીક હાલ તો.
એમ શું જરૂર પડી જાય? અમને યાદ કર્યા છે?
એટલે પૈસા ભાઈ તો પૈસા જોતા હતા.
પૈસા જોતા હતા ભાઈ? કોણી
ભાઈ આપણા સંબંધિત છે,
એમ ભાઈ, આ ભાઈને હું ઓળખ્યા નહીં. તમને તો હું ઓળખ્યા સમય પણ આપણે તો ઘણી વખત મળેલા, પણ આ ભાઈને હું ઓળખ્યા નહીં.
મને તો ઓળખી જાય. એટલે પૈસા જોતા, દસ હજારની જરૂરત હતી.
દસ હજારની જરૂર છે એમ?
હા હા, દસ હજારની જરૂરત હતી.
તહેવાર હતો એટલે તમારે શું જરૂર પડી ભાઈ?
એટલે મને તો ઘરમાં તો પૈસા ખૂટ્યા હતા કે એટલે મને કીધું કે પૈસા સેટિંગ કરી આવજે. એટલે હું કહું અમારે પૈસા કરવી ભાઈ, હું કઈ લેવરાવું.
હવે એમાં કેવું છે ખબર છે, મારા બૈરાના પગ ભાજ્યો છે એટલે દસ હજારની જરૂર છે. દવાખાને જવા માટે પૈસા તો જોઈ જ ને.
તમે ટેન્શન ન લો, પૈસા તો હું અલાવરાવે તો હું તો તમે મને તો ઓળખો છો કે એટલે પૈસા તો હું અલાવરાવે, એટલે તમે અઠવાડિયામાં પૈસા તમે અલાવરાવો
તમને તો ઓળખ્યા
હવે તમારે પૈસા તો પાડીને જતા રહેવાના. અમે તેલથી ધોઈને તો હું પાછા આલે તમને.
એમને તો યાર ઓળખેલા નહીં એટલે યાર આ ભાઈ તો હું ઓળખું તમને પહેલે વખત જોઉં ને યાર હું.
આ તો પણ એ ભાઈની શરમ આપી દો ને.
ભાઈ તમારા શરમે આલુ ખરા, બરાબર?
આપી દો.
વીસ ટકા વ્યાજ થા,
એ તો કશું વાંધો નહીં, તો મેં હાલ દેશો. એ તો તમે વાંધો નથી લો, એ તો હાલ દેશો.
બરોબર? હા, ટાઈમે પૈસા આવી જવા જોઈએ.
હા, ટાઈમ પર પૈસા આવી જશે.
અને તમારે કોઈક જો આધાર કાર્ડ ને પેલી રેશન કાર્ડ બે ઘરે જમા કરાવી દેજો, બરોબર? આ ભાઈના કાર્ડ આપી દેજો.
સારું, હા, એ તો હું લઈને હાલ દઈએ તમને.
ઓકે.
હા, ચાલ પૈસા લો કે કાલ જાવું છે લેવા બધું, પૈસા હાલ દેજો.
હા, અને પૈસા તો આપી દઉં, પૈસામાં તો ના જ નહીં. અત્યારે જ આપણને લીધા છે. લો, આ એમને એમ છે, બરોબર?
હા,
આ ગણી લેજો, બરોબર? આ તમારા રસ્તે આલ્યા ના તો એ ગણી લેવા સારું વળી.
ના ના, ગણવાની તો કઈ જરૂરત નહીં, તમારો વિશ્વાસ છે.
અને તમે તમારું આધાર કાર્ડ અને રેશન કાર્ડ, બરોબર, હવે ઘરે જમા કરી આપી દેજો.
સારું,
ઓકે. અને બેંકની ચોપડી, દેના બેંકની.
ના, એ તો કશું વાંધો નહીં, તો પૈસા કશું વાંધો નહીં, પૈસા ગણી લેવા દેજો.
પૈસા તો ગણી લો, તમે કોણ ના પાડે પૈસા કરવાની?
તારીખ પ્રમાણે પૈસા હાલ દેજો આરા, મારા ઉપર છે હો.
સારું.
હા તો અરવિંદભાઈ જઈએ અમે. હા જઈએ, હારું હારું હેડો.
ચલો આવજો, મારે કામ છે, મારે પણ નીકળવું છે. આજે ઘરનો સામાન લાવવાનો બાકી છે, ઘર ચાલુ છે, નવું બનાવવા. બરોબર, ચલો આવજો.
હા,
એટલે આ તમારે ઘર નવું બનાવવાનું હતું?
હા, આપણે નવું બને ને એવું ઘર.
હા હા.
બરોબર, સારું, આવજો.
એટલે તમારે માતોજી છે
મમ્મી મમ્મા ઘેર.
સર? એટલે ઘાઘરો જ લઈને આવ્યો તો હું એના માટે.
હવે શું કરવાનું? ફોન કરી બોલો પછી. તો ઘાઘરો લાખ રૂપિયાનો લાયો.
તો હવે
એટલે બૈરા માટે ઘાઘરો લાવતો, બૈરું તો છે જ ના.
તો હવે શું
એક કામ કર, થોડી વાર માટે તું મારે બૈરું બની જાય ને,
ના હવે પહેરી દઉં, હેડો તારે આપણે
એટલે શું પછી આપણે બે આમ ડાન્સ કરીએ.
દો
લે તાર ફેર કરો.
હું પહેરીને આવું તાર. ચો લાગુ
અરે મસ્ત લાગે.
ચાલુ કરીએ તાર ગીત.
હા, જો પડે આજ તમારો છોકરો કેટલો ખુશ થઈ જાય.
એટલે
જો છે પતંગો ચડાવી તો દસ હજાર રૂપિયા જબર કોમ આવી જાઓ.
અને
પૈસા લઈ ગયા, ફોન ઉપાડતા નહીં. હવે પેલા ભાઈને જ ફોન કરવો પડશે. મારો આપણે ફોન ઉપાડતો નહીં હોને, સીધા તો કરવા જ પડશે હો. હલો, શું હો ભાઈ, એમ શું કરો? એમ તો તમે પેલા પૈસા આપવાના એ પેલા ભાઈ યાર, તમે લઈ જતા એક મહિનાનું કઈ જતા બે ત્રણ મહિના થવા આવ્યા યાર. એમ તો હાલચી જગ્યા હતા તમે. હા, ત્યાં બે હતા ને મેં આવી હેડો તમે. ના ના, ખાલી તમે ભેગા થવા માટે.
चार बोतल वोदका, काम मेरा रोज का, ना मुझको कोई रोके ना किसी ने रोका।
આજે તારા આવ આવ.
આવો આવો. શું કરો ભાઈ? આ તો મોત થઈ છે ઉત્તરાયણની.
આધા તો
હા યાર,
મોજ રે મોજ, મોજ
હા,
મોજ મોજ.
થઈ ગઈ, મોજ
આ તો જલસા પડી ગયા.
મોત થઈ છે.
જલસા પડી જાય.
બીજા ભાઈઓ બોલાવો તો પીવા.
હા હા,
હા વચ્ચે આવ્યો થોડું તો
વચ્ચે
તાળી થોડો એક એક પેક મારો.
ના ના યાર, ઘણું આજ તો ઘણું થઈ ગયું.
અરે મારો મારો જમ.
ના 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 ના,
આટલો બસ.
અરે મારો મારો થોડો.
આટલું બસ થઈ ગયું તો. ના યાર.
હા બ્રધર્સ,
આવો અરવિંદભાઈ,
આવો ભાઈ,
કેમ છો?
આવો શું ભાઈ
આવો.
શું જરૂર પડી અમારી?
એટલે આ ભાઈબંધ, તમારે એક જરૂર પડી.
લ્યો, પીવું તો હાડો.
બોલો.
ના બસ, ના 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 ના
ના
મારો મારો થોડો
ના ના, બસ બસ,
ઉતરણ ઉતરણ
હા,
થોડો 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 મારો.
ના તમે ના બસ, ના ના
હા, બિયર પીઓ, બિયર પીઓ.
ના ના ભાઈ, બોલો શું જરૂર પડી?
ના, કશું કશું ને કશું ને કશું, તમે તમે હા. એટલે આ મારા બે ના પૈસા લઈ જાય કે પૈસા અપાવતા નહીં કે વ્યાજે નહીં આવતા.
શું કરવું બોલો ને ખાલી.
મારવા આવી?
ના ના, મારવા નહીં, એવું ખાલી થોડા હાથ પગ ફરા કરાય બસ.
તાણી
કરી નાખીએ.
હા, એવું કરી નાખીએ.
ઓય, એવું ખાલી હાથ પગ જ ફરા કરાય.
લડો દે.
હાડો.
હાડો હાડો, એ પેલા આ બડાઈ એનો મને એડ્રેસ આવી, મોં જગ્યાએ બેઠો છે, પૈસા લઈ જતો એ રહ્યો.
હા હા,
હું તો પેલા ભાઈને બોલાય કે હું બોલાને રાખું, તમે આવો કે.
એ હારું.
હા
બરોબર, હાડો
હા
અમે આવી જઈએ.
તો બરોબર.
હા,
હા, આ ભાઈને ઉભો કરજો.
હથિયાર લઈ લો લે.
આપણે પેલા હથિયાર લાવજો રે. હાલો જલ્દી આવજો. આપ તો એવો સબક શીખાય ને પછી જિંદગી જિંદગી ભર યાદ કરીએ.
હા, તો કુંડી કુંડી નાખી શેરા તો. કુંડી નાખી તાર.
હું એવાનો ફોન કરીને બોલાવો, હું એવાનો ફોન કરીને બોલાવો. તમે બે હો, હું પેલો ફોન કરીને બોલાવો, ખાલી આમ ઈશારો કરો ને હું એનો વાતો ઊભા રાખું, તમે આવી જાઓ પછી આઈને કૂટી જ નાખો.
હા, એ હા, આજ તો ભાજી નાખીએ રા.
વાજી ના શેરા.
તોડી નાખીએ. હો,
હા, કાપી જ નાખી.
હા,
હા, આજ તો ભાજી નાખીએ
હા,
હલો,
રા.
તોડી જ નાખી તાર.
કેટલા ભાઈ? હા, આપણે આવ્યા છે ને અડ્ડા પર, આપણે કીધું હતું કણ. હારો જલ્દી આવજો ગાય જલ્દી.
તમે ખાલી બોલાવો ને.
શું કે મારે બીજી પાર્ટી ભેગું થાય ને, જલ્દી આવજો જલ્દી.
જલ્દી બોલાવો.
હારો જલ્દી આવજો ગાય. ના ના, એકલો જ છું. હા, ખાલી ભેગું જ થાવ તો તમે આવો ને. પેલા ભાઈ મળ્યા નહીં યાર, તમે મળો એટલે શું મળો તો સારું કે. હારો જલ્દી આવજો તમે.
તો બૈડા ખોખરા ખાઈ નાખી.
હા, સાચી વાત. આ તો ઘોઘરા કઈ
ખોખરા ખોખરા કરી નાખી.
આ તો બરા
નાખીએ રા.
તો બૈડા ખોખરા કરાઈ નાખી.
હા
નાખી.
કરી નાખી.
હા, સીધા બૈડામાં ચોડવી જ છે.
બાજી નાખી આ
હા,
હા, જે પારકા પૈસા જલસા કરી દો. ઓહો, કાકો ભત્રીજો બાપ ના જોજો, બીજો ના પૈસા યાર ઠાડ કરી.
હા ભાઈ,
ઓહો, તમે તો જબરજસ્ત ખોવાઈ ગયા હતા. શું વાત છે? તે તો એટલે બાઈક બાઈક તો જબરજસ્ત નવું છોડાવી દીધું ને લ્યા.
એ તો બહાર ગયા તા કે એટલે
ઓહો હો હો, જબરજસ્ત છોડા લાવી.
હાલ તરત પિક્ચર જોઈને આવેલા છો.
હે, શું વાત કરો? નેતા બેતા તો યાર, થોડા નેતા તો યાર.
આ તમારા પૈસે જ છોડાવ્યું છે, તમારા પૈસે જ.
ભાઈ, આપડા પૈસા શું કરે તમે યાર?
આ રણજીતભાઈ રહ્યા અમારે.
હું તો રણજીતભાઈ નહીં ઓળખતો, હું તો તમને જો ના લેતા પૈસા યાર.
નહીં હાલો, તમારે જે કરવું કરી લો.
કોઈ હાલો તમે
આપણે તો વાત જ નહીં.
ના, પણ નહીં હાલો પણ.
હા, આપણે પૈસા શું કરે તમે યાર?
નહીં હાલવા તો જેવું ખાડું ઉખાડી લેજો.
નહીં હાલવા સોગંથી
નહીં હાલવા સો ગણથી નહીં હાલવા
હા, ચોગનથી
તો કામ કરો, પૈસા લઈ જાજો અને બાઇક લઈ જાજો.
તો ચાવી ચાવી શું કા કાઢો?
પણ બાઈક કેટલા લેવું હોય તમારે?
તમે ચાલી કરો થોડું ચાલે યાર. પછી મેં મારા પૈસા તમને આલ્યા, તમે યાર ખોટી વાત કરો થોડું ચાલે યાર.
તે પણ તમે દસ ટકા જગ્યા તમે વીસ ટકા લો તો એવું થોડું ચાલે.
તમે યાર મહિનાના કીધું યાર, આટલા વખત તો ના હોય યાર.
એ તો મારા જરૂર હતી એટલે વીસ ટકા લીધા, નકર લોતે ના.
હા, ના જરૂર હોય યાર, થોડી કોઈ કોમ પડે આવો યાર.
હા તો
આ રીતે ચાલે તો તમે ચાલી
હા,
બાઇકની ચાવી હાલો, બાઇકની ચાવી હાલો,
આલો.
બાઇકની ચાય બાય ના મળે ગોડા, વાત કરો થોડી ચાય બાય મળતી છે. તમે પૈસા લઈ જાજો પહેલા મારા બાઇકની ચાય.
બાઇક બાઇકની ચાવી તમે હાલો.
તમારો ફોન કરજો, ફોન આવજો એક મિનિટ, આપો પાછો.
ના તો પાડી નહીં આલો પૈસા.
ફોન તો પણ મને ચોપડા લાવવાના ત્યારે
આપો આપો, એક મિનિટ પાછો આપો. સાહેબ ફોન આપો ને, આપો.
લે લે, રાખો રાખો, લે આ લે લે લે.
હા, ફોન નહીં જો તમારો, પેલો બીજો ફોન આપો. લાવો સાહેબ, તમારો ફોન આપજો, આપો. અમે નેટ ના તો ખાલી વોટ્સઅપ વિડીયો મોકલો હતો.
હા તો પાછા લાવો,
સાહેબ મોબાઈલ આપજો તમારો.
નહીં મારા મોબાઈલ.
નહીં મોબાઈલ તો એક કામ કરો ને, તમે હવે શું ખબર, પૈસા આપી જાજો અને બાઇક લઈ જાજો, બરોબર?
આ તો બાઇક તો હાલો, પણ
હા, ના તો અમને આવડે ચાલુ કરજો, અમે ચાલુ કરજે આવડે.
લાવો, ચાલુ કરી લાવો.
ખાઓ તમે શું, તમે પૈસા દેજો, આમ બાઇક લઈ જાજો, બરોબર?
પણ એવું થોડું બાઈક લઈ જવાય, ના મળે એમ તો મળે જ ના.
વ્યવહાર જ છે કે એમ ના કોમ આવે ને પણ અમે તો કોઈ ના, તમે પૈસા લઈ જાજો.
તું શું ઉખાડી લી? નહીં હાલવા તા, નહીં હાલવા.
હા, સારું તો કશું વાંધો, તમે કોઈ ના વાંધો નહીં.
કયો હતા અરવિંદભાઈ? બોલો
અરે હા, આ બે જણા હતા ઉપર દાદાગીરી કરી.
બોલો બોલો બોલો.
એ ઉભા રહો, ઉભા રહો. માર માર.